નમસ્કાર આપ રહ્યા ન્યૂઝ વિસ્તારની સરકારી જમીન રાજકોટના ગુરુકુળને પાણીના ભાવે આપવાના ત્રાગા પર સ્થાનિકોના વિરોધ સરકાર દ્વારા નિર્ણય પરત લેવામાં આવે નહીં તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે શું રાજ્ય સરકાર દ્વારા સરકારી જમીન પરના દબાણ હટાવડાવી બાદમાં મળતીયા સંસ્થાઓને આપવાના ખેલ ચાલી રહ્યા છે આ સવાલ ઊભો થાય છે રાજ્ય સરકાર દ્વારા ગત વર્ષે સરકારી ગૌચર જમીન પર ગેરકાયદે દબાણ હટાવવા સંબંધિત વિભાગને સૂચના આપવામાં આવી હતી જે પગલે સ્થાનિક તંત્ર દ્વારા તેના અમલ પણ કરવામાં આવી રહ્યા છે જેની પાછળ દબાણ હટ્યા બાદ શું સરકારના માલેતુજાર સંસ્થાઓને સોંપવાના ખેલના સવાલ આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કહાનવાડી વિસ્તારમાં આવેલ સરકારી જમીન સ્થાનિક ગ્રામ પંચાયત તથા નગરજનોને વિશ્વાસમાં લીધા સિવાય કરોડોનું મૂલ્ય ધરાવતી સરકારી જમીન રાજકોટના પાણીના ભાવે આપવાના ખેલ રચાતા સ્થાનિક સ્તરે વિરોધ ઉઠ્યો છે જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપીને આ નિર્ણય રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે જો નહીં કરવામાં આવે આ નિર્ણયને રદ તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે અમારા ગામનો આણંદ જિલ્લાનું આંકલાવ તાલુકાનું કાનવાડી ગામ ત્યાં અત્યારે કાનવાડી ગામના કોઈપણ આગેવાનને અથવા કોઈપણ પંચાયતના ઠરાવ સિવાય ખોટા કાગળો ઊભા કરીને કોઈ પણ પંચકાશ કર્યા સિવાય જે તે અધિકારીઓએ ઓફિસમાં બેસી અને ગુ રાજકોટનું જે ગુરુકુળ કહે છે એને જમીન ફાળવી છે એના પૈસા ભરવા માટે કંઈક આડત્રીસ કરોડ કે અડતાલીસ કરોડની આટલી રકમ ભરવા માટે તલાટીને સૂચના આપવામાં આવેલ છે એ રકમનું મહેસૂલ ના ભરાય તે માટે અમને જાણ થતો આખું ગામ ભેગું થયેલ છે અને પંચાયત તારાબંધી કરેલ છે કલેક્ટર સાહેબને અમે આવતીકાલે આવેદનપત્ર આપવાના છીએ અને આવેદનપત્ર આપી અને આવતી દસ ત્રણે ગામ સભા બોલાય છે બાળકો સાથે આઠે આઠ હજારની વસ્તી ગામની ભાગોળમાં ભેગી થશે અને કલેક્ટર સાહેબ મમલતદાર સાહેબ ટીડીઓ સાહેબ અમારા ગામનું વાતાવરણ ના દોરાય કામ અત્યારે એક છે એક જ બાપની પ્રજા છે પક્ષા પક્ષી છે નહીં વાતાવરણ ના દોરાય એ માટે આવી ધંધાદારી સંસ્થાઓ કે જે અહીંયા અમારી અહીંયા પહેલેથી બાલ મંદિરથી કોલેજ સુધીની વ્યવસ્થા અમારા ગામમાં જ છે બાર કિલોમીટરમાં યુનિવર્સિટી આવેલી છે યુનિવર્સિટીની કોલેજો આઠ જ કિલોમીટરમાં છે તો ગુરુકુળવાળાને પ્રદર્શન માટે અમારે બચવાની જગ્યા જે અતિ પૂરગ્રસ્ત અમારું ગામ છે હવે આ રેલવે બન્યા પછી પહેલીવાર પાણી આવશે તો કેટલું ભાઠું ડૂબશે નક્કી નથી કેટલી કેશ ડોર ચૂકવેલી છે પશુઓ પાક ધિરાણ ચૂકવેલ છે એના આંકડા જો મામલતદારે અભિપ્રાય આવતા પહેલાં ત્યાં કાઢ્યા હોત તો કદાચ એ અભિપ્રાય ના થઈ શક્યો હોત પણ એમની એ ભૂલ છે કે જ્યારે જ્યારે પૂર આવે છે તો આ આઠ દસ ગામોમાં કેશડોલ ચૂકવાય છે તો કયા વિસ્તારની ચૂકવાય એ પણ એમણે ધ્યાન રાખ્યું હોત તો આ ખોટો અભિપ્રાય ના થઈ શક્યો હોત અને આ અભિપ્રાય જો ના થયો હોત તો આજે અમારા ગામે ભેગું ના થવું પડ્યું હોત આ પહેલાં પણ અમારા ગામને આ રીતે આ જમીન પર જ બધાની નજર છે પહેલાં નિર્મા ઇન્સ્ટિટ્યૂટ આવ્યું ત્યારે પણ ગામ એ હાથે હતું ફરી સાહેબ સફ ટેકનોલોજી આવ્યું તારે પણ એ ખાતે હતું અને અત્યારે પણ ગામ એક જ સાથે છે કારણ કે અમારું ગામ તો બહુ ઓછું છે અમારી પ્રજા બધી આખલાવ બાણપુરા માળવાપુરા અંબાલી બેટાસી બાગ બેટાસી તળપદ અંબાલી એ જગ્યાઓમાં રહે છે અમારી પાસે જે જગ્યા છે સરકારી પડતર એમાંથી એક પણ વિઘું બાકી ના રાખ્યું અને ગુરુકુંડને લખી દીધું એ લખતા પહેલાં જે તે અધિકારીઓએ ગામમાં આવીને તપાસ તો કરવી જોઈએ ને કે ભાઈ વિધવાઓને કાલે અમારે પ્લોટ ફાળવવાના છે દરેક ગામમાં રમતગમતનું મેદાન હોય છે એ બધી જગ્યા અમારી કોઈને પૂછ્યા વગર જાણ્યા કર્યા વગર ઓર્ડર કરેલ છે એના સામે અમારા ગામે પક્ષા પક્ષીથી દૂર રહી અને આખું ગામ અત્યારે એક થઈ અને આ હુકમ રદ કરવા માટે અમે આવતીકાલે અગિયાર વાગે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીશું દસમી તારીખે અમે ગામ સભા બોલાવીશું અને એના પછી અમે આગળની કાર્યવાહી આખું ગામ પૈસા એકત્ર કરશે અને એ પૈસાથી અમે ગુરુકુળ સામે સરકારી તથા જે રીતે લડવાનું થાય એ રીતે લડીશું ઉગ્ર આંદોલનો કરીશું ગાંધી ચિંત્યા રાહે અમે લડીશું અને એમને કહીએ છીએ ગામ બહુ પહેલેથી આ રીતનામાં બહુ ઘૂંઘયેલું છે તો એ લોકો પણ જોણે અજાણે હમણાં ગામમાં પ્રવેશવાનો પ્રયત્ન ના કરે કંઈક થશે તો જવાબદારી એમની રહેશે આ ગામ અત્યારે ઘૂંઘરાઈ ગયું છે તાત્કાલિક ઓર્ડર થવાથી એટલે અમે એ પણ આપને જાણ કરીએ છીએ કે સ્વામીઓને પણ સૂચના આપજો કે ભાઈ કોઈના પેટે એ કરીને ના લઈ લેવાય તમે તમારા બાજુ રાજકોટમાં હેક્ટરોની હેક્ટર જમીન છે ત્યાં ભણતરની જરૂર છે અહીંયા ભણતરની જરૂર નહીં રોજગારીની જરૂર છે તો જીઆઈડીસી આપો તો અમે ચલાવીશું પણ અમુક જગ્યા છોડીને બસ આજ વિરોધ છે આકલા આણંદ જિલ્લાના આકલાવ તાલુકાના કાહાંડવાડી ગામમાં નદી કિનારા વિસ્તારની અમારું ગામ વસ્તીની દ્રષ્ટિએ પાંચમા નંબરનું ગામ છે આકલાવ તાલુકામાં અને રેવન્યુની દ્રષ્ટિએ સૌથી નાના નાનું ગામ છે ટોટલ નવસો એકર જગ્યા છે અને નવસો એકર જગ્યામાં સાડી છસો એકર જગ્યા પ્રાઇવેટ ખેડૂતો પાસે છે અને ત્રણસો એકર જગ્યા ગ્રામ પંચાયત પાસે છે એમાં કેટલીક જગ્યા ગોચર વિસ્તાર છે અને બાકીની સરકારી પડતર છે આ સરકારી પડતરની જગ્યામાં અમને આગેવાનોને અથવા તો ગામને કોઈપણ પ્રકારની જાણ કર્યા સિવાય સરકારમાંથી રાજકોટ સંચાલિત સ્વામિનારાયણ ગુરુકુળને ફાળવી છે અને સાડત્રીસ એકર જગ્યા ફાળવી છે એટલે લગભગ અંદાજીત બસોને સાડત્રીસ વીઘા થાય છે હવે અમારું સૌથી નાનું ગામ સૌથી મોટી વસ્તી નદી કિનારાનું ગામ હમણાં ગત સિઝનમાં જ્યારે પૂરાવ્યું ત્યારે લગભગ પાંચસોથી સાતસો મકાનોને એની અસર થઈ છે અને ત્રીસ મિનિટમાં કોઈપણ પ્રકારના બચાવ સિવાય પશુ પશુઓ પણ મરી ગયા છે અનાજ પણ ગતું રહેવું ઘાસચારો પણ જતો રહ્યો છતાં પણ લોકો પોતાનું જીવ બચાવવા માટે ભાગ્યા હતા આવી જગ્યામાં ગુરુકુળને ફાળવવી એ અઘટિત છે અમારા માટે અને આઠ હજારની વસ્તીનું ગામ હોય એ જ માત્ર અમારી પાસે બચવા માટેનો એક જ વિકલ્પ છે નદી કિનારે કારણ કે હમણાં રેલવે બની જાય રેલવેનો પારો પણ પાંત્રીસ મીટર ઊંચો બન્યો છે તો પાંત્રીસ મીટર ઊંચો પારો બને અને આવતા વર્ષે કદાચ ભવિષ્યમાં પણ પૂર આવે તો આ ગામને બીજી કોઈ વ્યવસ્થા છે નહીં બીજું આ ગામની અંદર સ્વામિનારાયણ ગુરુકુળનો એક પણ અનુયાયી નથી આજુબાજુના પાંચ સાત ગામમાં પણ આના કોઈ અનુયાયીઓ નથી એટલે અમારો આ બાબતમાં વિરોધ અને વાંધો છે અમે સરકારશ્રીને ખૂબ નમ્ર વિનંતી કરીએ છીએ કે આ અંગે ઘટતું કરે અને આમાં અમારા ગરીબ ખેડૂતો માટે આટલી જગ્યા રહેવા દે સરકારે જીઆઈડીસી પણની સ્થાપના કરી છે અને જે આંકડાઓ વિધાનસભા ક્ષેત્રમાં જીઆઈડીસી મંજૂર કરી છે તાલુકામાં અને એ જીઆઈડીસી મંજૂર કર્યા પછી એને કાઢવાડી ગામ જ લીધું છે એમણે ઉપયોગ પસંદગીમાં તો એ પસંદગીનું ગામ અને પસંદગીની જગ્યા એમની એ જ છે તો ગરીબ માણસોને અહીંના લોકોને શિક્ષિત બેરોજગારોને રોજગારી માટે અહીંયા આગળ વ્યવસ્થા કરે જીઆઈડીસી મંજૂર થઈ જાય વહેલી તકે જીઆઈડીસીની સ્થાપના થાય એ ખૂબ જ મહત્ત્વનું છે અને લોકોને રોજગારી મળે તો લોકો સુખી જીવન ધોરણ લે અને શૈક્ષણિક હેતુ માટે પછી અન્ય જગ્યાએ ફાળવવામાં વાંધો નથી પણ આ જગ્યા અમારા માટે સંરક્ષિત રાખે ગરીબ ખેડૂતો માટે ગરીબ વિધવા મહિલાઓ માટે અહીંયા આગળ અંદાજીત ત્રણસોથી ચારસો આવાસોની હાલપા પણ જરૂર છે અને કેટલાક લોકો તો હજુ ઘર વિહોણા છે આ ઘર વિહોણા માટે સરકાર અમને આવાસ પણ આપે અને જગ્યા પણ ફાળવે અમને બીજો કોઈ વાંધો નથી પણ આટલું મોટું ગુરુકુળ આટલા આટલી મોટી જગ્યા ફાળવે છે એની સામે અમારો ખરેખર વિરોધ છે આખા ગ્રામજનો ભેગા થયા છે અને અમે અહીં આગળ ગ્રામ પંચાયતે આજે રજાના દિવસ હોવા છતાં અમે તાળાબંધી કરી છે